અને આ નાનકડું ઘર જે કેરી કરવામાં બી ખૂબ જ સહેલું પડે છે અને ફોલ્ડિંગ થઈ જાય છે. મતલબ આ ફોલ્ડેબલ જે સળિયા જે ઉપર છે એ ફોલ્ડેબલ હોય છે અને આ ફોલ્ડ થઈને એક નાનું અમથું બની જાય છે, જે સાયકલ પર રાખવાનું પણ એકદમ સહેલું પડી જાય છે. તો નમસ્કાર દોસ્તો, હું અક્ષય પટેલ ચીખલીથી કરી રહ્યો છું આખા ગુજરાતની સાયકલ યાત્રા. અને આ વિડીયોમાં આજે હું તમને કહેવાનો છું કે હું રહેવાની સગવડ મારી સાથે કઈ રીતે રાખું છું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો દોસ્તો, યાત્રામાં ખૂબ જ જરૂરી છે ક્યાં રોકાવાનું અને ક્યાં ખાવાનું એ કંઈ નક્કી નથી હોતું, પરંતુ રોકાવા માટે પણ જગ્યા ઘણીવાર નથી મળતી. મંદિર, આશ્રમ કે એવું પણ કંઈ શું મળતું નથી કોઈવાર. તો મારી સાથે મેં ટેન્ટ કેરી કરું છું અને આ તમે જોઈ શકો છો, અહીંયા ટેન્ટ લગાવ્યો છે, camping કર્યું છે અને આ સાયકલ અહીંયા રાખી છે. અને આ ટેન્ટ છે 2x2નો છે, બે માણસો માટેનો પરફેક્ટ છે ટેન્ટ મતલબમાં, અને કેચુઆ કંપનીનો છે. આ તમે જોઈ શકો છો, ઉપર જે કવર લાગેલું છે એ ફૂલ્લી વોટરપ્રૂફ કવર છે. અને ચાલો તમને અંદરની સાઈડ પણ બતાવું. આ તમે જોઈ શકો છો, અંદરની સાઈડે અહીંયા પણ બહારથી પણ એક ચેન આપેલી હોય છે અને આની પણ એક ચેન છે. અને અંદરની સાઈડે તમે જુઓ તો આ બે પોકેટ આપેલા છે અહીંયા, અને કોઈ સામાન વગેરે રાખવા માટે બે પોકેટ છે. અને આ તમે જોઈ શકો છો, આ થોડી જારી છે હવા આવવા માટે. અને અહીંયા એક દોરી પણ આપેલી છે, અહીંયા કંઈ રાખવું હોય વસ્તુ તો દોરી આપેલી છે. અને ઉપરની સાઈડે તમે જોઈ શકો છો, અહીંયા લેમ્પ વગેરે કંઈ લગાવવા માટે નાઇટમાં અને લેમ્પ લગાવવા માટે આપેલું છે. અને આ જે ટેન્ટ છે 2x2, મતલબ બે માણસો માટે આ ટેન્ટ એકદમ પરફેક્ટ છે અને કેચુઆ કંપનીનો છે. એ ખૂબ જ સારું મટીરિયલ હોય છે. અને અત્યારે આપણી અહીંયા સાયકલ રાખી છે. અને આ નાનકડું ઘર જે કેરી કરવામાં બી ખૂબ જ સહેલું પડે છે અને ફોલ્ડિંગ થઈ જાય છે. મતલબ આ ફોલ્ડેબલ જે સળિયા જે ઉપર છે એ ફોલ્ડેબલ હોય છે અને આ ફોલ્ડ થઈને એક નાનું અમથું બની જાય છે, જે સાયકલ પર રાખવાનું પણ એકદમ સહેલું પડી જાય છે. અને અત્યારે અમે અહીંયા આરામ કરી રહ્યા છે. અમારા બિનિતભાઈ પણ અહીંયા આરામ કરતા છે. આજે બિનિતભાઈ બાજુમાં જે ટેન્ટ છે એ બિનિતભાઈનો છે. બિનિતભાઈ મહારાષ્ટ્રથી છે. બિનિતભાઈ, હર હર મહાદેવ, કેમ છો?
હર હર મહાદેવ, મજામાં છો?
અને વિનીતભાઈ સાથે અમે આખા ગુજરાતની સાયકલ યાત્રા કરી રહ્યા છે અને અત્યારે અમે આરામ કરતા છે અને જોઈશું, આજે અહીંયા આરામ કરવાના છે, રોકાઈશું અને પછી આગળ જઈશું. તો વિનીતભાઈ અને મને સપોર્ટ કરતા રહેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખતા રહેજો. બાકી તો હર હર મહાદેવ. એક વડનું ઝાડ છે અને એની પર ફળ આવેલા છે અને એ ફળનું નામ તમે જાણતા હોય તો, ગુજરાતીમાં એનું ફળનું નામ જાણતા હોય તો કમેન્ટ કરી દેજો.